Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું બાજરી મેથીના વડા. એની માટે આપણે આ મેથી લઈ લીધી છે. મેથી મેથી આપણે એક મોટો બાઉલ લીધી છે. મરી પાવડર લીધો છે. આપણે અધકચરા એના વાટી દીધેલા છે. તલ, અજમા, મીઠું અને આપણે થોડુંક એક ચપટી જેટલો ખાવાના સોડા લીધા છે. ગરમ મસાલો, વરિયાળી અને આપણે દહીં લીધું છે. આગળનું પછી હું જ્યારે નાખું ત્યારે હું તમને બતાવીશ. સૌથી પહેલામાં આપણે દહીં નાખીશું. બે ચમચી જેટલું આપણે તેલ નાખીશું. આમાં તેલ આપણે વધારે નથી નાખવાનું. બંને વસ્તુ આપણે સરસ મિક્સ કરી લઈશું. મસાલા કરીશું તો આપણે આપણે મરી પાવડર લીધો છે એ નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, તલ નાખીશું, અજમાન આપણે હાથથી મસળીને નાખવાના છે. આનાથી સ્વાદ બહુ સરસ આવે છે આનો. ગરમ મસાલો નાખીશું, વરિયાળી નાખીશું, હળદર નાખીશું અને થોડુંક આપણે લાલ મરચું નાખીશું, થોડુંક આપણે ગોળ નાખીશું. ગોળ તમારે ગળપણ જોવે એ પ્રમાણે નાખવાનું. આપણે દહીં નાખ્યું છે એટલે ગોળ નાખીશું. હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. આપણે ચાર લીલા મરચાં લીધા હતા તીખા, આઠથી દસ કળી લસણ અને એકથી દોઢ ઇંચ જેટલું જેટલો આપણે કટકો આદુનો લીધો હતો. બધી વસ્તુ આપણે સરસ મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બધી વસ્તુ મિક્સ કરી દીધી છે. આ રીતે મિક્સ કરવાથી બધી વસ્તુ સરસ મિક્સ થઈ જાય છે. જો આપણે લોટમાં નાખીએ તો ક્યાંક ક્યાંક અલગ અલગ વસ્તુ રહેતી હોય છે, તો આ રીતે મિક્સ કરીએ તો વડા આપણા બહુ સરસ બને છે. હવે આપણે આ મેથી નાખીશું. મેથી આપણે ધોઈ અને સમારીને લઈ લીધી છે કોરી કરીને. જો મેથીની અંદર પાણી હોય તો આપણો લોટ ક્યારેક બાંધતી વખતે કોઈને ઢીલો થઈ જતો હોય, એવું થઈ જતું હોય, એટલે આ રીતે કોરો કરીને લોટ લેવાનો. બધી વસ્તુ આપણે મિક્સ કરી દીધી છે. હવે આપણે લોટ લઈશું. જો આ રીતે આપણે બધી વસ્તુ મિક્સ કરી દીધી છે. હવે આપણે આ જે સોડા લીધા છે ખાવાના એ નાખીશું અને ઉપરથી આપણે થોડુંક લીંબુ નીચોવીશું એટલે એક્ટિવેટ સરસ થઈ જાય સોડા. આપણે દહીં નાખ્યું છે એટલે વધારે સોડા લીંબુ નથી નીચોવાનું. સારું એવું આપણે આને ફેટી લઈશું.
હવે આપણે લોટ નાખીશું. તો આપણે આ ત્રણ ચમચી જેટલો ઘઉંનો લોટ નાખવાનો છે. ત્રણથી ચાર ચાર ચમચી જેટલો હશે. આપણે નાની વાટકી ભરીને લીધો છે, એ આપણે ચાળીને લીધો છે. અને આ બાઉલ મેં દબાવી દબાવીને ભરેલો છે લોટ, એટલે પોણા બાઉલ જેટલી મેથી હતી અને આપણે આખો ભરી અને બાઉલ લોટ લીધો છે. મેથી કરતા આપણે થોડોક લોટ વધારે લેવાનો છે, એટલે વધારે મેથી મેથી જેવું લાગે નહીં, એટલે બાળકો પણ ખાઈ શકે. જો અડધો મેથી અને અડધો લોટ લેવો હોય તો પણ તમે લઈ શકો છો. પણ એ બાળકોને મેથી ઓછી ભાવતી હોય છે, એટલે એમને માટે જો બનાવવાના હોય તો લોટ થોડોક વધારે રાખજો અને મેથી ઓછી રાખવાની. આમાં તમે ચણાનો લોટ પણ નાખી શકો છો, ચમચી ભરી અને સોજી પણ નાખી શકો છો. મેં અત્યારે આ બે લોટ જ લીધા છે. હવે આપણે થોડુંક થોડુંક પાણી વેડી અને લોટ બાંધી દઈશું. પહેલાં બધી વસ્તુ સરસ મિક્સ કરી દઈશું. આની અંદર પાણી નાખવાનું છે આપણે. આ રીતે આપણે સોફ્ટ લોટ બાંધી દીધો છે. વધારે કઠણ નથી રાખવાનો કે હાવ ઢીલો પણ નથી રાખવાનો. આ રીતનો આપણે જે રીતે પૂરીનો લોટ બાંધીએ એના કરતા થોડોક લોટ આપણે ઢીલો રાખવાનો છે. આપણે આમાં અડધી વાટકીના અડધી વાટકી જેટલું પાણીની જરૂર પડી છે. થોડુંક તેલ નાખી અને આપણે થોડુંક આપણે આના મસરી લઈશું. ચલો, આ રીતે આપણે લોટને મસરી લીધો છે. હવે આપણે આના ગોલા બનાવીશું. તો આ રીતે જે રીતે આપણે નાના મોટા વડા બનાવવા હોય એ રીતે આપણે આ રીતે લુવા પાડી લઈશું પહેલા. ચલો, આ રીતે આપણે બધા ગુલ્લા બનાવી લીધા છે. હવે આપણે આના વડા બનાવી લઈશું. તો આ રીતે જે આ ભાગ છે એ નથી, આ રીતે ટીપવાના, બધાથી પતલા અને અંદર વચ્ચેથી જાડા, એ રીતના આપણે આ રીતે બધા વડા બનાવીશું. અને જો હું તમને બીજી રીત પણ શીખવાડું તો હવે આપણે હું તમને બીજી રીત શીખવાડું. તો આ રીતે મોટું ગમે તે કોઈ પ્લાસ્ટિક લેવાનું, બે કે ત્રણ જે રીતે તમારે મૂકવા એ રીતે આ રીતે ગુલ્લા મૂકી અને આ રીતે થોડુંક ઉપર વજન આપવાનું, એટલે તમારે બહુ સરસ વડું તૈયાર થઈ જશે. જો આ રીતે પણ સરસ વડા બની જાય છે. આ રીતે આપણે બધા વડા બનાવી દઈશું. આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે થોડુંક નાખી અને જોઈશું. જો તેલ આપણું ગરમ થઈ ગયું છે. ચલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. પહેલા પહેલા આપણે જે હાથે ટીપેલા છે એ નાખીશું. આ રીતે આપણે જેટલા હમાય એટલા વડા નાખી દઈશું અને તેલ ગરમ થાય એટલે થોડુંક આપણે મીડિયમ ગેસ કરી લઈશું. જો વડા તરાઈ જાય એટલે આ રીતે જાતે જ ઉપર આવવા માંડે છે, એટલે પછી આપણે થોડાક પલટાવી દેવાના. જો આ રીતે આપણા વડા ગોલ્ડન જેવા થઈ ગયા છે અને સરસ ફૂલી ગયા છે, તો આપણે આ વડા કાઢી લઈશું.
હવે આપણે જે આ દબાવીને બનાવ્યા છે એ વડા આપણે તરી લઈશું. અને આપણે આને હવે ધીમી આંચ કરી લેવાની છે. ધીમી આંચે જ આપણે આને તળવાના છે, નહીં તો જો ફાસ્ટ કરશો તો ઉપરથી ગોલ્ડન થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલે આને તળવામાં કઈ આપણે ઉતાવળ બહુ નથી કરવાની. બધા વડા કરી લઈશું. ચાલો, આપણા વડા તૈયાર છે. આ વડા આપણે કાળી ચૌદસના દિવસે લગભગ બધાના ઘરે બનતા હોય છે. વડા અને પૂરી એક આપણો રિવાજ છે કે કકલાટ આપણે વરસ વરસ થાય એટલે આપણે દિવાળી આવે ત્યારે કાળી ચૌદસના દિવસે આપણે કકલાટ કાઢવા માટે થઈને આ પૂરી અને વડા બનાવતા હોય છે. અને આપણે પૂરીનો વીડિયો પણ મૂકેલો છે, એ પણ તમે જોઈ શકો છો. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.